વિશ્વને દુઃખમાંથી મુક્તિના માર્ગે દાતા તથાગત ભગવાન બુદ્ધની બે હજાર પાંચસો ઓગણસિત્તેરમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે સુરતના અમરોલી ખાતે સ્નેહ મિલન સમારંભ અને બુદ્ધ વંદના સમારંભ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કરુણા, મૈત્રી, ભાઈચારાનો સંદેશ આપનાર તથાગત ભગવાન બુદ્ધની બે હજાર પાંચસો ઓગણસિત્તેરમી જન્મ જયંતિ મહોત્સવ ઉજવણીના ભાગરૂપે કરુણા શાંતિ બુદ્ધ વિહાર કોસાડ ખાતે દર્દી સેવા સમિતિના અધ્યક્ષ, બૌદ્ધ સમાજ અગ્રણી, રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના ગુજરાત પ્રદેશ મહામંત્રી સુભાષ જાડેના અધ્યક્ષ પદે મુખ્ય મહેમાન ઉત્રાણ ગામના માજી સરપંચ સેવાભાવી આબીસી અને બારડ બૌદ્ધ સમાજ વરિષ્ઠ નેતા, માજી સદસ્ય ગુજરાત લઘુમતી બોર્ડ આપા સાહેબ Kashinath Sirsat, Republican Party of India Bhimrao Ambedkar રાષ્ટ્રીય મહાસચિવ મહાબંધુ અને તેમજ બૌદ્ધ સમાજના યુવા અગ્રણી તેમજ તમામ હોદ્દેદારો અને મહાઅનુભવીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક કાર્યકર સેવકોનું જાહેર સન્માન અને શાલ અને પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને પંચશીલ હાર પહેરાવી સન્માનિત કરાયા હતા.
આજે વિશ્વને દુઃખમાંથી મુક્તિનો માર્ગ બતાવનારા તથાગત ભગવાન ગૌતમ બુદ્ધજીની પચીસો ઓગણ ઓગણસત્તરમી જન્મજયંતિ અવસર પર દર વર્ષે આ કાર્યક્રમ રાખવામાં આવે છે અને બુદ્ધ જયંતિને અનુરૂપ ભગવાન બુદ્ધના જે માનવ કલ્યાણના કાર્યો હતા, જે વાતો હતી, તે લોકો સુધી પહોંચે એવા માધ્યમથી કરુણા, મૈત્રી અને ભાઈચારો આ દેશમાં ફેલાય. તાજેતરમાં દેશની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને જો કોઈ નિર્ણાયક મત પર લઈ જઈ શકીએ તો ભગવાન બુદ્ધના જે વિચાર છે, યુદ્ધ નહીં પણ બુદ્ધની જરૂર છે, તે અનુસાર અમે ભગવાન બુદ્ધની જન્મ જયંતિનો અહીં અવસર મનાવી રહ્યા છીએ. તેમજ અમારા વડીલ એવા ઉત્તરાયણ ગામના માજી સરપંચ એસસી, એસટી, ઓબીસી સમાજના વિકાસ માટે હંમેશા તત્પર રહ્યા છે અને સંપૂર્ણ જીવન એમને સમાજના હિત માટે નિછાવર કર્યું છે. એવા અભયસિંહ બારડજીના જન્મદિવસની ઉજવણી પ્રસંગે પણ અમે એમને શુભેચ્છા પાઠવવા માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.